જંબુસરમાં ગરીબોનું સરકારી અનાજ ચાઉ કરી જતા ગર્ભિત શ્રીમંતોનો મામલો સામે આવ્યો છે.
જંબુસર તાલુકાની બોતેર સસ્તા અનાજની દુકાનોમાં એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડ ધારકો કેવાયસી કરાવતા પચીસ હજાર જેટલા ગર્ભિત શ્રીમંત લોકોને રેશન કાર્ડ ધરાવી ખોટી રીતે અનાજ લઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં વીસ હજાર આઠસો પંચાણું રેશન કાર્ડ ધારકો જમીનદારો નીકળ્યા અને પચીસ લાખથી વધુ આવક ધરાવતા ચાર લોકો રેશન કાર્ડ ધરાવતા તેમજ છ લાખથી વધુની આવક ધરાવતા ચારસો સત્તાવન રેશન કાર્ડ ધારકો સાથે અઢાર એમસીએ ડાયરેક્ટર સહિત ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવાની પાત્રતા ન ધરાવતા હોવા છતાં પણ તેઓ લાભ લઈ રહ્યા હોવાની પોલ ખુલવા પામી છે. ગરીબોનું મફતમાં અનાજ લેવાનું કૌભાંડ બહાર આવવા પામ્યું છે, ત્યારે જંબુસર મામલતદારે કાર્યવાહી કરતા ખોટી રીતે રેશન કાર્ડ ધરાવતા તમામને નોટિસ આપવાની કામગીરી હાથ ધરી છે. તેઓએ દિન સાતમાં પોતાની પાત્રતા મામલે જવાબ રજૂ કરવાનો રહેશે. જો તેઓ રેશન કાર્ડ ધારકની પાત્રતા નહીં ધરાવતા હોય તો તેઓના રેશન કાર્ડ રદ કરવામાં આવશે. તો જંબુસર મામલતદાર એન એસ વસાવા તથા પુરવઠા નાયબ મામલતદાર દર્શનાબેન પરમારે જણાવ્યું છે કે જંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસએ કાર્ડ ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા તમામ એનએફએસએ કાર્ડ ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે પચીસ લાખથી વધારે આવક છે, છ લાખથી વધારે આવક છે, એક હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી તાલુકામાં ખરેખર પાત્રતા ધરાવતા ગરીબ લાભાર્થીઓને સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે એવી એવો અનુરોધ કરવામાં આવે છે.